શરૂઆત કરીએ મહત્વના સમાચારોથી. તો ઉત્તર પ્રદેશના પાટનગર લખનૌના ટ્રાન્સપોર્ટ નગરમાં એક ત્રણ માળાની બિલ્ડિંગ ધરાશાયી થતા મોટી દુર્ઘટના સર્જાઈ છે. હાલ તૂટી પડેલી ઇમારતના કાટમાળ નીચે અનેક લોકો દટાયા હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. આ ઘટનામાં અત્યાર સુધીમાં 8 લોકોના મોતના સમાચાર સામે આવી રહ્યા છે. મોતની પુષ્ટિ પણ કરવામાં આવી ચૂકી છે. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમોએ બચાવ કામગીરી શરૂ કરી છે. બચાવ કામગીરી દરમિયાન 13 લોકોને કાટમાળમાંથી નીકાળી રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. સીએમ યોગીએ પણ ઘટનાને ગંભીરતાથી લઈને ઘટના સ્થળે હાજર રહેવા આદેશ આપ્યા છે. આપને એ પણ જણાવી દઈએ કે પ્રાપ્ત જાણકારી અનુસાર શહીદ પથની પાસ ટ્રાન્સપોર્ટ નગરમાં શનિવારે અચાનક જ એક ઇમારત ધરાશાયી થઈ. ઇમારતની આસપાસ ઘણા સમયથી પાણી ભરાયેલું છે અને અનેક કારણે પાયા નબળા થઈ રહ્યા છે. તો આપને જણાવી દઈએ કે લખનૌના સ્થાનિકોનું કહેવું છે કે ઘણા સમયથી ઇમારતની હાલત ખરાબ હતી, પણ ધ્યાન આપવામાં આવતું ન હતું. બિલ્ડિંગ ધરાશાયી થતા બાદ જ આસપાસના લોકો મદદ માટે પણ દોડી આવ્યા હતા. રાહતના કામ પણ ચાલી રહ્યા છે. તો 8 લોકોના મોતની પુષ્ટિ થઈ ગઈ છે. અનેક લોકો દટાયા હોવાના સમાચાર છે. રાહત અને બચાવ કાર્ય માટે એસડીઆરએફ અને એનડીઆરએફની ટીમોને પણ તબડતોડ સૂચના આપવામાં આવી હતી. ફાયર બ્રિગેડના જવાનો પણ હાજર છે. ત્યાં રાહત અને બચાવ કાર્યમાં તે લોકો જોડાયા છે. સીએમ યોગીએ પણ ઘટનાની જાણ થતાં જ પોલીસ જવાનોને ત્યાં ઘટના સ્થળે હાજર રહેવાના આદેશ આપ્યા હતા.
देखिए, अभी तक जो है कल से जो हमारा रेस्क्यू ऑपरेशन चल रहा है, इसमें 8 लोगों के जो है कोलैप्स होने की स्थिति आई हुई है, जिनकी हम लोग जो है इसका आगे मेडिकल कॉलेज वगैरह भेज करके इनके डेड बॉडी के संदर्भ में जो आवश्यक अन्य कार्रवाइयाँ हैं वो विधिक स्तर पर की जा रही हैं। 28 लोग घायल हुए हैं, जिनका इलाज भी सुनिश्चित किया जा रहा है, उनका प्रॉपर इलाज कराया जा रहा है। मृतक की संख्या 8 है और हम उम्मीद करते हैं और हमारी प्रार्थना भी ईश्वर से ये कर रहे हैं कि यहाँ पर अब जो संवेदनशीलता के आधार पर रेस्क्यू ऑपरेशन तो पूरा किया जा रहा है, लेकिन ऐसा लग रहा है कि जो लोग अभी तक जिसके कोलैप्स होने की स्थिति थी उनको हम लोग निकाल चुके हैं। बाकी लोगों के लिए भी हम लोग संवेदनशीलता के साथ कार्य कर रहे हैं।